ભાજપના સાંસદ Mansukh Vasava કે જેઓ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. કબીરવડમાં વિકાસ કાર્યો આગળ ન વધતા મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો. કરોડોનું બજેટ ફાળવ્યા બાદ પણ કામ આગળ ન વધતા રજૂઆત કરાઈ છે. જર્જરિત બ્રિજ ભારે વાહનો માટે બંધ કરાતા વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવા રજૂઆત. ભરૂચ, અંકલેશ્વર શહેરને વધુ વિકસિત કરવા મનસુખ વસાવાએ માંગ કરી છે. તો કરોડોનું બજેટ ફાળવ્યા બાદ પણ કોઈ પણ કામ નથી કરવામાં આવતું, જેને લઈ મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે. જર્જરિત બ્રિજ ભારે વાહનો માટે બંધ કરી દેવામાં આવ્યો છે, ત્યારે વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવા પણ માંગ કરાઈ છે. ભાજપના સાંસદ Mansukh Vasava કે જેઓ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. કબીરવડમાં વિકાસ કાર્યો આગળ ન વધતા મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો. કરોડોનું બજેટ ફાળવ્યા બાદ પણ કામ આગળ ન વધતા રજૂઆત કરાઈ છે. જર્જરિત બ્રિજ ભારે વાહનો માટે બંધ કરાતા વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવા રજૂઆત. ભરૂચ, અંકલેશ્વર શહેરને વધુ વિકસિત કરવા મનસુખ વસાવાએ માંગ કરી છે.